હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? રોજે રોજ ચણિયા ચોલી, બ્લાઉઝ, કાંઈ અવનવું ફેબ્રિક બતાવતા હોઈએ છે ને ઘણા લોકો એમ કહે છે કે તમે ચણિયા સ્ટીચ કરો છો, ચણિયા કસ્ટમાઇઝ કરો છો, તો અમે તમારી મનપસંદ ડિઝાઇન અને એ પણ તમારા મનપસંદ કલરમાં અમે ચણિયા સ્ટીચ કરી આપીએ છીએ માપ સાઇઝના. એવી જ રીતે એક કસ્ટમરનો ઓર્ડર આવેલો છે સુરતથી, અમરોલીથી આવેલા કસ્ટમર, એની ખુદની હલ્દીમાં એક આઉટફિટ બનાવવા માટે આપેલું છે, એ પણ સુંદર એવા ફેબ્રિકમાં. જો, એમનું મનપસંદ ફેબ્રિકમાં આપણે ચણિયો સ્ટીચ કરવાનો છે. ફૂલ 60નો પન્નો રહેવાનો છે, ઓર્ગેન્જા ફેબ્રિક છે અને એકદમ હેવી સિક્વન્સવાળું ફેબ્રિક છે. અને રીલ્સને છેલ્લે સુધી જોજો, આખું આઉટફિટ તમને રેડી થઈને છેલ્લે લાસ્ટમાં બતાવીશ. અને ખાસ કરીને પહેલાં તો અમારી આઈડીને ફોલો કરી લેજો, કેમ કે આવું અવનવું અલગ કલેક્શન તમને જોવા મળશે.